મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર ને આજે આપણે આવ્યા છીએ બેલા ભરવા અને મારા કાકાની ઓલે જો અત્યારે અહીં બેઠા છે લાંબા ટાટિયા કરીને. જો આખું બંધ થઈ ગઈ, આખું બંધ કરી દીધી ને એટલા બેલા ભરી દીધા ને એક ફેરો આપણે નાખી આવ્યા ઘરે. અને જો આજે એટલા બેલા ભરવાનું બાકી છે, હજી 600 650 જેટલા બેલા છે અને આપણે આમાં ભરી દીધા. આપણે લગભગ 100 બેલા છે, 100 બેલા ભરી દીધા ને અહીંયા હજી લગભગ 5 લાઈન હજી આવશે, એટલે એ ભરવાનું બાકી છે. અને આપણે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો આપણે મળીએ છીએ થોડીક વાર પછી, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો જો મિત્રો, અત્યારમાં બેલા વહી આવ્યા છે ઉપર આપણે. હા, આપણે વહી આવ્યા કઠવા ગામમાં, અમારા કાકાના બેલા છે. અત્યારમાં એક ફેરો મારી દીધો અને હજી એક ફેરો હજી નાખવા જવાનો બાકી છે. હજી અડધા લાઈન થઈ છે, 5 લાઈન નહીં પણ 4 લાઈન થઈ ગઈ. અને હજી જો આ આટલા બેલા પડ્યા છે, લગભગ હજી કેટલા છે વિપુલ કાકા? ના, 800 600 બેલા ઉપર છે નહીં, 600 ઉપર બેલા છે. તો વિપુલ કાકા મકાન બનાવે છે, તો પેંડા ખાવા પૂગી જાજો સોમવારે. તો વિપુલ કાકા બે શબ્દ કહે એના વિશે.
મારે પેલા
બે આમ ગલુડા રખડે ને બે અહીંયા છે ને ત્રણ એક હમે છે. સારા બોલ.
લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો, લાઈક કરો, શેર કરો.
આ જોઈ લે, રોવે તો જો, આ કેમ રોવે તો તકરી કાનડો આઈન પાસ આઈન પાસ ફીરીને રો ની. ખોટો, હા ખોટો, હા ખોટો. તો જો અહીંથી ફટાફટ હવે પાછું વાળવાનું શરૂ કરી દીધું. અને જો અહીંથી આમ આમાં નાખવાનું છે, વાડી ખોલ નાખી. મારા કાકા ટ્રેક્ટર હાકે છે, આપણે વેલા વેવા એવા બેલા. અને જો અહીં છે એનો છોકરો હળિયો, બહુ હળિયો, આ લંગુરિયો છે હાવ. આને કંઈક મને આમ મારવાનું મન થઈ જાય, એક આટે એક આટે લવ એમ થાય. અહીંથી બસ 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 હાલી જાય, મસ્ત થઈ ગયું. અને જો હા હોડે હોડમાં રાખી દીધું, એટલે હવે અહીંથી બેલા તરતો તરત ઉપર ઉપર નાખવાનું થઈ જાય. તો દીક્ષિત એક ગીત ગાઈને ખાલ. હા બસ, ના બસ ઊભો ઊભો ગાઈને ખાલ. કઈ શરૂ તાણીને ગાની. તો આ માટલા પર માટલું ગાયું છે, જેને ન ગમ્યું હોય ને એ જ લાઈક કરજો.